નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપની પોતાની YouTube channel Education Zone માં. આજે હું આપના માટે લઈને આવ્યો છું ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ 10, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન સચોટ જવાબો સાથે. તો ચાલો તેનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 1 અ, યોગ્ય જોડકા જોડો. અ અને બ બંને આપેલા છે. અમાં રહેલાને બ સાથે જોડવાના છે. 1, પૃથ્વી સપાટીનું સૌથી ઉપલું સ્તર, તો તેનો જવાબ છે ઈ, સિયાલ. 2, રૂપાંતરિત ખડક, તો તેનો જવાબ છે સી, આરસ પહાડ. પ્રશ્ન 3, નદીનું કાર્ય, તો એનો જવાબ છે ડી, પૂરના મેદાન. 4, પવનનું કાર્ય, તો એનો જવાબ છે બી, રેતીના ઢુવા. અને 5, હિમનદીનું ઘસારાત્મક સ્વરૂપ, તો એને કહેવામાં આવે છે ઓપ્શન એ, ગોળાશ્મી. પ્રશ્ન નંબર 1ની બ, ખાલી જગ્યા પૂરો. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો જવાબ છે ભૂગર્ભ. 2, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. જવાબ ગ્રેનાઇટ. 3, ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કેન્દ્ર કહે છે. ઉદ્ગમ. સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. જવાબ સ્ટેક. 5, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે. જવાબ ઢુવા. પ્રશ્ન નંબર 2, એક વાક્યમાં ઉત્તર લખો. 1, સિયાલ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? જવાબ સિયાલ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. 2, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો જણાવો. જવાબ ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો આ પ્રમાણે છે. 1, અગ્નિકૃત ખડકો. 2, જળકૃત કે પ્રસ્તર ખડકો અને 3, રૂપાંતરિત ખડકો અથવા વિકૃત ખડકો.
3. આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? જવાબ: પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેગ્મા લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. પૃથ્વીના ભૂગર્ભની આંતરિક ગરમીને કારણે અહીં મેગ્મા ઠરવાની ક્રિયા ધીમે ધીમે થાય છે. તેથી આ ખડકોમાં મોટા કદના સ્ફટિક કણો હોય છે, જેને ગ્રેનાઇટ આ પ્રકારનો ખડક છે. 4. આંતરિક બળ એટલે શું? જવાબ: ભૂતકતી એટલે કે પ્લેટની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. ભૂતકતી એટલે કે પ્લેટની ગતિને ઉત્પન્ન કરનારું જે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે તેને આંતરિક બળ કહે છે. 5. જળપ્રપાત કોને કહે છે? જવાબ: નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધ ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે. મિત્રો, વિડીયોને જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રશ્ન નંબર 3, ટૂંકનોંધ લખો. 1. સિયાલ અને સીમા. જવાબ: પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા, રેતી અને એલ્યુમિનિયમ જેવા ખનિજ દ્રવ્યોનો બનેલો છે. તેથી તેને સિયાલ SAISIAL કહેવામાં આવે છે. સિયાલની નીચેના સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે. તેથી તેને સીમા કહેવામાં આવે છે. 2. પવનનું કાર્ય સદૃષ્ટાંત સમજાવો. જવાબ: રણપ્રદેશમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. રણપ્રદેશમાં પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી વધારે અને ઝડપથી ઘસે છે. પરિણામે આ ખડકોનો નીચેનો ભાગ સાંકડો અને ઉપરનો ભાગ વિશાળ બને છે. તેથી આ ખડકો છત્રીના આકાર જેવો વિશિષ્ટ આકાર ધારણ કરે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઊડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા એટલે કે બારખાન કહે છે. જ્યારે રેતીના કણો નાના અને હલકા હોય છે ત્યારે પવન તેને સેંકડો કિલોમીટર દૂર લઈ જાય છે. આ રીતે પવનના દૂર દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો વિશાળ વિસ્તાર પર પથરાઈ જતાં સમથળ મેદાન બને છે, જેને લોએસનું મેદાન કહેવામાં આવે છે. ચીનના વાયવ્ય ભાગમાં આ પ્રકારનું મેદાન આવેલું છે. 3. રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. જવાબ: ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણરચના, સ્તરરચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટીમાંથી સ્લેટમાં અને ચણાના પથ્થર આરસપહાણમાં રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી આવે છે. પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. જો મિત્રો, અહીંયા ખૂબ સરસ મજાની આકૃતિ આપેલી છે. જવાબ: પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોની બનેલી છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળો સ્તર છે. તે ભૂમિખંડ આશરે 35 કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોની બનેલી છે, તેથી તેને સિયાલ કહેવામાં આવે છે. સિયાલની નીચેના સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે. તે આશરે 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલો છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તેની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર જેટલી છે. આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજોનું બનેલું છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે.
2. ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. જવાબ: નિર્માણ ક્રિયાના આધારે ખડકોના મુખ્ય પ્રકારો આ પ્રમાણે છે. 1. અગ્નિકૃત ખડકો. 2. જળકૃત ખડકો અને 3. રૂપાંતરિત અથવા વિકૃત ખડકો. 1. અગ્નિકૃત ખડકો. જ્વાળામુખીના વિસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો ગરમ મેગ્મા લાવારસ, ભૂરસ પોપડામાં અથવા પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતાં જે ખડકો બને છે તે અગ્નિકૃત ખડકો કહેવાય છે. અગ્નિકૃત ખડકોના બે પેટા પ્રકાર છે: બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. જ્વાળામુખીય પ્રસ્ફોટન સમયે પૃથ્વીની સપાટી પર બહાર ફેંકાયેલા અને ઝડપથી ઠરીને નક્કર બનેલા લાવારસના ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડકો કહે છે. આ ખડકોની સંરચના ખૂબ નાની દાણાદાર હોય છે. બેસાલ્ટ એ બાહ્ય પ્રકારના ખડકનું ઉત્તમ દૃષ્ટાંત છે. પૃથ્વીના પેટાળમાં રહેલો મેગ્મા અથવા લાવારસ પૃથ્વીના કે ભૂકવચની અંદર વધુ ઊંડાઈએ ઠરી જાય તો તે સ્થાને રચાયેલા નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. ધીમે ધીમે લાવા ઠરવાના કારણે તે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે. ગ્રેનાઇટ એ આંતરિક પ્રકારના ખડકનું ઉત્તમ ઉદાહરણ છે. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલા દળવા મોટાભાગે ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ થાય છે. 2. જળકૃત ખડકો. પૃથ્વી સપાટી પર વરસાદ, નદી, હિમનદી અને પવન જેવા પરિબળો દ્વારા સતત ઘસારાની પ્રક્રિયા ચાલ્યા કરે છે. ઘસારાની ક્રિયાથી છૂટા પડેલા ખડકદ્રવ્યો, માટીકણો, વનસ્પતિ, પ્રાણીઓના અવશેષો વગેરે પાણીના પ્રવાહ સાથે ઘસડાઈને બીજા સ્થળે જળમાં એકઠા થાય છે. આમ જળમાં નિક્ષેપ દ્વારા એકઠા થયેલા દ્રવ્યોના લાંબા ગાળે એક સ્તર પર બીજો સ્તર એમ અનેક સ્તરો એકઠા થતા જાય છે. આ સ્તરો એકબીજા પર આવવાથી દબાતા જાય છે. કાળક્રમે તેમાંથી સ્તરરચના ધરાવતા નક્કર ખડકો તૈયાર થાય છે. તેથી આ ખડકોને જળકૃત કે પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. દાખલા તરીકે રેતાળ પથ્થર એ રેતીના કણોથી બને છે. વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મ જીવાણુઓથી જીવાશ્મિ બને છે.
3. રૂપાંતરિત ખડકો. અગ્નિકૃત ખડકો અને જળકૃત કે પ્રસ્તર ખડકો પર ખૂબ ગરમી અને અતિશય દબાણને કારણે તેના મૂળભૂત બંધારણ કે સ્વરૂપમાં રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટીમાંથી સ્લેટમાં અને ચૂનાના પથ્થરનું આરસપહાણમાં રૂપાંતરણ થાય છે. 3. નદી અથવા હિમનદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. જવાબ: નદીનું ભૂમિ સ્વરૂપ. નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે નીચે પછડાતા જળપ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના આ મોટા વળાંકો સર્પાકાર વાહનમાર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વાહનમાર્ગના કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતાં સર્પાકાર વળાંકો ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી વળાંક વચ્ચેના ભૂમિભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેનો લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે. પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે. મોરી નદીઓમાં જ્યારે વર્ષાઋતુ દરમિયાન પૂર રચાય છે ત્યારે નદી કાંપ અને અન્ય પદાર્થોના નિક્ષેપણથી બંને કિનારાની આજુબાજુ વિશાળ ફળદ્રુપ મેદાન બનાવે છે, જેને પૂરનું મેદાન કહેવામાં આવે છે. નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે, જેને કુદરતી તટબંધ કહે છે. સમુદ્ર કે મહાસાગર સુધી પહોંચતા સુધીમાં નદીનો વેગ ધીમો થઈ જાય છે. ખૂબ ધીમા વેગને કારણે નદી પોતાની સાથે લાવેલા કાપ, રેતી, માટી અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેથી નદીનો પ્રવાહ અનેક શાખા પ્રશાખામાં વિભાજિત થઈ જાય છે. દરેક શાખા પ્રશાખા પોતાના મુખનું નિર્માણ કરે છે. બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી અતિ ફળદ્રુપ મુખત્રિકોણ પ્રદેશ બને છે. હિમનદીનું સ્વરૂપ. ભૂમિ ઊંચા અક્ષાંશોમાં ઊંચા પર્વતીય વિસ્તારો બારેમાસ બરફથી જામેલા રહે છે. પર્વતોના ઢોળાવ પર જમા થયેલો બરફ ધીમે ધીમે નીચા ઢોળાવ તરફ ખસવા લાગે છે. આ પ્રમાણે ધીમે ધીમે સરકતા હિમના પ્રવાહને હિમનદી કહે છે. હિમનદી તેના નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મી માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદૃશ્ય બનાવે છે. તદુપરાંત હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણ બનાવે છે. હિમનદી ઊંડા કોતરોનું નિર્માણ કરે છે. પર્વતીય ક્ષેત્રોમાં બરફ પીગળવાથી તે કોતરોમાં પાણી ભરાઈ જાય છે. પરિણામે ત્યાં સુંદર સરોવર બની જાય છે. હિમનદી પોતાની સાથે લાવેલા નાના મોટા ખડકો, રેતી, કાંકરા વગેરે નિક્ષેપિત થાય છે. આ નિક્ષેપ દ્વારા હિમનદી તેના પ્રવાહ વચ્ચે ટેકરી જેવા ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના કરે છે. આભાર મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને તરત જ મળી રહે.